કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસી પર આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાએ operation sindoor કરીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતીય સેનાની આ સફળતા બાદ ચારે તરફથી વધામણા થઈ રહ્યા છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા gangeshwar mahadev મંદિરમાં પણ શિવજીને ઓપરેશન સિંદૂરનો શૃંગાર કરવામાં આવ્યો હતો, જેના દર્શન માટે લોકો ઉમટી પડ્યા છે.
પહેલગામના આતંકી હુમલા બાદ ભારત સરકારે આતંકવાદીઓનો સફાયો કરવા માટે operation sindoor શરૂ કર્યું છે. આ ઓપરેશન સિંદૂરની જનમાનસ ઉપર તો મોટી અસર થઈ છે, પરંતુ તેની સાથે સાથે ઓપરેશન સિંદૂરને ધાર્મિક આસ્થા સાથે પણ જોડવામાં આવી રહ્યું છે. કેટલીક જગ્યાએ સેનાના ભારતના વિજય માટે યજ્ઞ થઈ રહ્યા છે, તો હવે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા પ્રખ્યાત gangeshwar mahadev મંદિર ખાતે મહાદેવને સિંદૂરનો શૃંગાર કરવામાં આવ્યો હતો. સિંદૂરના શૃંગાર દ્વારા સિંદૂરની શું તાકાત છે એનો એક મેસેજ આપવાનો પ્રયાસ અહીંયા કરવામાં આવ્યો હોવાનું પૂજારીએ જણાવ્યું હતું.
આ સિંદૂર એટલા માટે લખવામાં આવ્યું કે પહેલગામમાં જે હુમલો થયો આતંકવાદી દ્વારા, ને આતંકવાદીઓનો સફાયા કરવા માટે ભારત સરકારે સિંદૂર નામ આપ્યું, એના ઓપરેશનનું નામ સિંદૂર રાખ્યું. એના કારણે જ આપણે જે સિંદૂરની જે શક્તિ છે બતાડવા માટે કે સિંદૂરમાં શું શક્તિ હોય છે એ બતાડવા માટે આપણે મહાદેવજી ઉપર પણ સિંદૂરનું આકૃતિ બનાવી, આખા મહાદેવજીના સિંદૂરમાં કરીને એ લોકોને ધ્યાનમાં પડે કે ભાઈ, સિંદૂરનો મતલબ શું થાય છે.